D N T V, a leading local news channel of Vadodara.
Jetpur તાલુકાના પીપળવા ગામમાં સહકારી મંડળીમાં ચૂંટણીનો વિરોધ જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ ટર્મથી ચૂંટણી બંધ બારણે થઈ હોવાની વિગતો સપાટી પર આવી છે. સહકારી મંડળીમાં સભાસદોને આ ચૂંટણીનો કોઈ પણ પ્રકારની માહિતી નહીં હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પીપળવા ગામમાં રાત્રિના સમયે સભાસદો એટલે કે ખેડૂતો એકઠા થયા હતા. પીપળવા ખાતે આવેલી સહકારી મંડળી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. સહકારી મંડળીનો સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો છે. ચૂંટણી ગયા પાંચમા મહિનામાં યોજાઈ હતી, જે સભાસદોને કે સભ્યોને ખબર પણ નથી અને ચૂંટણીમાં કોઈ પણ પ્રકારની જાહેરાત કે નોટિસ વગર હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે, જેને લઈને સહકારી મંડળીના સભાસદ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ક્યાંક કાચું કપાતું હોય અથવા તો ખોટું થઈ રહ્યું હોય, જેને લઈને વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ રાત્રિના સમયે વિરોધ નોંધાવ્યો હતો.
પીપળવા સહકારી મંડળી, પીપળવા સહકારી મંડળી, પીપળવા સહકારી મંડળી. એનું કારણ એટલું કે અમારી પીપળવા જૂથ સેવા સહકારી મંડળીની ચૂંટણી પાંચ વર્ષ મુદત પૂરી થતાં ચૂંટણી કરવાની હોય, જેમની જાણકારી માટે સભાસદે જિલ્લા રજિસ્ટ્રારને અરજી કરેલી હતી કે ચૂંટણી કરવાની થાય ત્યારે અમને જાણ કરજો. તો એ જાણ ન કરતાં કમિટીની રચના અધરતાલ એમનેમ કોઈ પણને જાણ કર્યા વગરની થઈ ગઈ. એની રીતે જે કંઈ હાલની કમિટી છે એ કમિટીની રચના કરનાર જે કંઈ સભ્યો છે, જે કંઈ પ્રમુખ નિમાણા, એ કોઈને જાણ કરવામાં આવી નથી. અને બીજું કે પાંચમા મહિનાની અંદર, ચોથા મહિનાની અંદર ધિરાણ વખતે સિગ્નેચર લેવામાં આવતા હતા ખાતેદારોના, એમાં મેં સહી કરી હતી. હવે એ સહી મેં કરીને હાલમાં મેં એને પૂછ્યું કે એ સહી શેના માટેની હતી? જે તે સમયે સહી કરી ત્યારે એવું કીધું તો ખાતર માટે છે, તો ખાતરમાં સહી દેવાની આવતી નથી, બારકોડનો અંગૂઠો દેવાનો આવે. અને અત્યારે મેં પૂછ્યું કે એ સહી શેના માટે દીધી લેવામાં આવી હતી, તો કે મને યાદ નથી. તો આવું ઝીણા ઝીણા મોટું બધાને ઓબ્જેક્શન છે કે ભાઈ ચૂંટણી થઈ નથી અને કમિટીની રચના થઈ ગઈ, અને આ ઝીણા ઝીણા એવા ફોલ્ટ છે કે જેના કારણે ગામ લોકોને વિરોધ છે કે આ ભવિષ્યમાં આવી રીતે જો ચાલે તો આમાં ગેરવ્યાજબી વહીવટો પણ થતા હોય એવું બની શકે. એ માટે એના વિરોધના ભાગે અહીંયા ભેગા થયા હતા અને મિટિંગ કરવા માટે અમે જે સહકારી મંડળીનો ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની માગણી હાલ પાંચ વાગે નિયુક્ત થયેલા પ્રમુખને ફોન કર્યો કે ભાઈ આપ દરવાજો ખોલો તો અમે ત્યાં બેસીને અમારી ચર્ચા કરીએ ગામ સભાની.
હવે ગામ સભા ત્યાં કરવા માટે સભાસદો બધા ભેગા થયા હતા આજે, આ જે કાંઈ અહીંયા અત્યારે બેઠા છે, તો પ્રમુખે એવો અધરતલ જવાબ આપ્યો કે જેને જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ અત્યારે ખુલશે નહીં અને તમારે જે થતું હોય મંડો કરવા.
બીજી વાત કરવામાં આવે તો ધિરાણની કંઈક વાત છે, તો ધિરાણ ખેડૂતોને મળતું નથી.
ધિરાણ તો જે જેને આપતા હોય છે એમાં લગભગ હોય તો વધુ મળે અને જરા કે આમ તેમ હોય, તમારી હારે કાંઈ કોન્ટેક્ટ ના હોય તો તમને લિમિટમાં રાખે, એટલે બીજાને વધારે આપી શકાય.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે હાલમાં આ જે ચૂંટણી પ્રક્રિયા વગર જે કાંઈ કમિટીની રચના થઈ એનું રાજીનામું લઈ અને નવેસરથી ચૂંટણીની પ્રાયોજન થાય કે આયોજન થાય અને પોતે મત સભાસદો પોતાનો મતદાનનો અધિકાર ભોગવી અને નક્કી કરી શકે કે કોને પ્રમુખ કરવા, કોને ચૂંટવા એમ.
આ ખેડૂતો છે ને, સામાન્ય ચૂંટણી અહીંયા હતી સહકારી મંડળીની, એ અમને ગામ સભ- સભાને કોઈને જાણ કરી નથી અને એમનેમ થઈ ગઈ છે, એ એનો અમારે વિરોધ છે.
વિરોધ શું છે?
વિરોધ એ છે કે ભાઈ અમને કોઈને જાણ નથી કરી ને એ લોકો એમનેમ બેઠી ચૂંટણી કરી લે, એના અંદરો અંદર સમજીને, એમ ન ચાલે. એમ અમારે ચૂંટણી કરાવવાની થાય છે.
તો તમે કઈ રજૂઆત કરી કે નહીં?
અમે રજૂઆત કરેલી હતી, અમારે એક ભાઈએ દીધું હતું તો એનું કાંઈ એનું આવ્યું નહીં કાંઈ, અને એ ભાઈનું કાંઈ થયું નહીં, એટલે પાછી એની રીતે ગોઠવીને કરી નાખ્યું બધું પ્રમુખ પ્રમુખ અધરો અધર.
અધરોધર ચૂંટણી કરવાનું કારણ શું?
હવે એમાં કાંઈક ભ્રષ્ટાચાર થતો હોય તો જ નો ગામને કહે ને, નકર તો કહે ને કે ભાઈ આ ચૂંટણી છે, તમારે કોઈને ફોર્મ ભરવું હોય આ તે, અને મારે બધે નોટિસ મારવી જોઈએ ને ગામમાં, અને નોટિસ મારે તો એને ફોટો પાડીને બરોબર ઉખેડી લે.
તમારી માંગ શું છે?
અમારી માંગ ફરીથી ચૂંટણી થાય.